અમરેલી જિલ્લાના ધારાસભ્ય અને રાજ્યના ઉર્જા મંત્રી કૌશિક વેકરીયા બગસરા શહેરમાં ઉર્જા મંત્રી બન્યા બાદ પ્રથમવાર પધાર્યા, ત્યારે શહેરમાં ઠેર ઠેર પુષ્પવર્ષા સાથે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. શહેરમાં પ્રવેશ સમયે તેમણે બળદગાડું ચલાવ્યું કે જેમાં તેમના સંગાથે ધારાસભ્ય જીવી કાકડિયા અને જનક તળાવિયા પણ જોડાયા. બગસરા નગરપાલિકા દ્વારા સોળ કરોડના વિકાસ કામોને સાત કરોડના ખાતમુહૂર્ત ઉર્જા મંત્રીના વરદ હસ્તે કરવામાં આવ્યા. અભિવાદન સમારોહમાં દીપ પ્રાગટ્ય બાદ ભાજપના નેતાઓએ ઉર્જા મંત્રીનું સન્માન કર્યું. જાહેર મંચ પરથી કૌશિક વેકરિયાએ બગસરાવાસીઓને આભાર વ્યક્ત કર્યો અને વિકાસ કાર્યો માટે પ્રતિબદ્ધતા દર્શાવી.
ખાસ કરીને જે રીતે બગસરા નગરપાલિકાની અંદર સોળ કરોડ કરતાં વધારે વિકાસના કાર્યોના લોકાર્પણ થયા, સાત કરોડ કરતાં વધારે વિકાસના કાર્યોના ખાતમુહૂર્ત થયા અને ખાસ કરીને અમારા મિત્રો દ્વારા અમારો સન્માનનો કાર્યક્રમ કરવામાં આવ્યો. જે રીતે સમગ્ર સમગ્ર બગસરા નગરપાલિકાની સમગ્ર ટીમનો ફરી હૃદયથી આભાર માનું છું, સમગ્ર ભાજપ પરિવારનો પણ આભાર માનું છું. સાથોસાથ બળદગાડું હકાવવું, હું તો ખેડૂતનો દીકરો છું અને ખેડૂતનો દીકરો બળદગાડું હકાવે એના માટે કંઈ નવાઈ હોતી નથી. એટલે આ તો અમારો પારિવારિક ધંધો કહી શકાય, અમારો બિઝનેસ કહી શકાય. એ પ્રકારે ખેડૂતના દીકરાને તો બળદ ભાળે ને બળદનું ગાડું ન હકાવે તો કોણ હકાવે? એ પ્રકારે બળદ ગાડું પણ હકાવવાનો મને મોકો મળ્યો છે અને ફરી ફરી સમગ્ર નગરપાલિકાની ટીમનો હૃદયથી આભાર માનું છું.
અમરેલી જિલ્લાના જે વિકાસના કામો જે કરેલા કૌશિકભાઈનું ખૂબ સારી રીતે આજે આખું બગસરા ગામ સમસ્ત સન્માન કરવામાં આવ્યું અને નગરપાલિકાએ જે વિકાસના કામો કર્યા છે એનું પણ આજે લોકાર્પણ કર્યું.
ફરીથી શ્રી રગાભાઈ સુરાણી મંત્રી શ્રી તથા સભ્યશ્રીઓ, સર્વાંગી વિકાસ ટ્રસ્ટ બગસરા, શ્રી હાર્દિકભાઈ બામટા પ્રમુખ શ્રી, પેસેન્જર એસોસિએશન બગસરા, શ્રી ગુરુકૃપા અન્ન ક્ષેત્ર બગસરાના તમામ સભ્યશ્રીઓ.
આજે નવા કામ જે કર્યા છે, નવા કામ જે શરૂ થવાના છે એનું આજે ભૂમિપૂજન પણ કર્યું છે.
ત્યારબાદ શ્રી અશોકભાઈ વાળા પ્રમુખ શ્રી, શ્રી શ્રી જયકાંતભાઈ સોની, શ્રી અરવિંદભાઈ માંગરોલિયા, શ્રી સિયારામ ગૌશાળા ટ્રસ્ટ મંડળ બગસરા,
આજે કૌશિકભાઈ જે કરેલા કામનું જે અત્યારે જે અમરેલી જિલ્લામાં વિકાસ થઈ રહ્યો છે એના માટે આજે એક સન્માન સમારંભ યોજ્યો હતો, કારણ કે બગસરામાં મિનિસ્ટર થયા પછી પહેલી વાર આવ્યા છે ત્યારે એનો ખૂબ.
શ્રી વેણીશંકરભાઈ.